નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરીએ કે હવે ચોમાસું ક્યારે વિદાય લેવાનું છે અને એ દરમિયાન જ્યારે ચોમાસું વિદાય લે પહેલા ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે અને જે હવે રાઉન્ડ શરૂ થશે એ હવે ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હશે, એમના પછી વરસાદ છે તે વિદાય લેવાનું છે. એટલે આજે એ પણ જાણી લઈએ કે હવે વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવવાનો છે અને એ પછી ચોમાસું છે તે વિદાય ક્યારે લેવાનું છે. સૌથી પહેલા વાત આપણે એ કરીએ કે આજે કયા જિલ્લાની અંદર વરસાદ પડવાનો છે, કારણ કે આપણને અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ મેપ, એમના ઉપરથી આપણને ખબર પડે છે કે ધીમે ધીમે હવે ચોમાસું છે તે વિદાય લઈ રહ્યું છે. ખાસ કરીને હવે કચ્છના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે એમાંથી હવે ચોમાસું છે તે વિદાય લઈ રહ્યું છે. એટલે કચ્છના આપણને વિસ્તારો અત્યારે સાવ કોરા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને એમની સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તે પણ અત્યારે કોરા દેખાય છે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, આ બધા વિસ્તારમાંથી ધીમે ધીમે હવે ચોમાસું છે તે વિદાય લઈ રહ્યું છે. બાકીના વિસ્તારો આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બધા જ જિલ્લાની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, આ જિલ્લાઓના અમુક જે તાલુકાઓ છે ત્યાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બાકીના સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, આ વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ છે. ધીમે ધીમે હવે ચોમાસું વિદાય લેશે, એટલે કે બનાસકાંઠા, કચ્છ, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આ બધા જ વિસ્તારોમાંથી ધીમે ધીમે ચોમાસું હવે વિદાય લેવા જઈ રહ્યું છે. ખાસ કરીને આજની પરિસ્થિતિ જોઈએ એટલે આપણને સ્પષ્ટ નજરે પડે છે કે હવે ગુજરાતની અંદર ચોમાસું છે તે ધીમે ધીમે હવે પૂરું થવા જઈ રહ્યું છે. અને ખાસ હવે નવરાત્રી પણ જ્યારે નજીકમાં છે અને એ દરમિયાન ખેડૂતોની પણ ચિંતામાં વધારો થયો છે કે હવે પછીનો જે રાઉન્ડ આવશે એ અત્યંત ભારે વરસાદ લાવશે કે પછી ક્યાંક નુકસાન પણ આપણને જવાની ભીતિ છે. એટલે કે ખેડૂતો માટે એક રાહતના સમાચાર એ પણ કહી શકાય કે ગુજરાતની અંદર જે આ છેલ્લો રાઉન્ડ એટલે કે લગભગ ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર, એટલે આ વરસાદનો રાઉન્ડ છે તે બહુ નાનો રહેવાનો છે, એટલે કે ચારથી પાંચ દિવસનો આ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. અને એ દરમિયાન આ વરસાદના રાઉન્ડમાં જે વરસાદ પડશે એ ખેડૂતોને ફાયદો પણ કરાવશે, નુકસાન પણ કરાવવાનું છે. અને ખાસ વિંડીના માધ્યમથી પહેલા એ જોઈ લઈએ કે ગુજરાતની અત્યારે શું પરિસ્થિતિ છે. ગુજરાતમાં અત્યારે કોઈ જ આપણને અત્યંત ભારે વરસાદ નથી દેખાતો અને ખાસ ઓક્ટોબરની અંદર ત્રણ ઓક્ટોબરથી જ્યારે નવરાત્રી ગુજરાતમાં ચાલુ થશે એ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની પણ સંભાવના છે. બપોરે સવારે વરસાદ પડશે પણ રાત્રિના દરમિયાન કોઈ જ વરસાદ નહીં હોય એવી પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ વરસાદનો જે હવે રાઉન્ડ ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. પછી ઓક્ટોબરથી ધીમે ધીમે વરસાદ છે તે વિદાય લેવાનો છે. એ તારીખ પણ અમે તમને જણાવીશું. ખાસ આજના દિવસની પરિસ્થિતિ જોઈ લઈએ તો ગુજરાત એકદમ કોરું ધાકોર છે. સાંજ પડતા પડતા પરિસ્થિતિ આપણે થોડી જોઈ લઈએ કે આખા દિવસ દરમિયાન પરિસ્થિતિ શું રહેવાની છે. ક્યાંક આપણને મહદઅંશે વરસાદ દેખાય છે. સુરત, વલસાડ, વડોદરા, સુરત, તાપી એ વિસ્તારોમાં અને જામનગર, જુનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ દેખાય છે. બાકી કોઈ જ વિસ્તારોમાં આપણને વરસાદ નથી દેખાતો. લગભગ આખું ગુજરાત કોરું છે. અમુક વિસ્તારોમાં આપણે વરસાદ જોયો હતો. બનાસકાંઠાનો વિસ્તાર હોય, એમની સાથે મધ્ય ગુજરાત કે પછી દક્ષિણ ગુજરાત, આટલા જ વિસ્તારોમાં વરસાદ છે. બાકી આ વિસ્તાર કોરો છે અને આ વિસ્તાર પણ કોરો છે. આ દરમિયાન હવે જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે ચારથી પાંચ દિવસનો રહેશે અને એ વરસાદ ફાયદો પણ એટલો જ કરવાનો છે અને નુકસાન પણ એટલું જ કરવાનું છે. આ દરમિયાન હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે મેં જ્યારે વાત કરી કે ચોમાસું ક્યારે વિદાય લેવાનું છે, તેમણે શું વાત કરી તે પણ સાંભળીએ.
કોઈ તારીખ નક્કી છે ચોમાસું વિદાય લે એમની?
ચોક્કસથી તારીખ નક્કી છે. આમ તો પેલી બીજી ઓક્ટોબરથી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલુ થઈ જશે. આ જે ત્રેવીસ ચોવીસ તારીખ આસપાસ, એટલે કે જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, એ બે હજાર ચોવીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ ગણવાનો છે. એ જે ચાર પાંચ દિવસનો રાઉન્ડ પૂર્ણ થાય એ પછી પૂર્ણ થતાની સાથે જ બનાસકાંઠા અને કચ્છના ભાગોની અંદરથી ચોમાસાની વિદાય શરૂ થઈ જશે અને એ વિદાય શરૂ થશે એટલે ધીમી ગતિએ ચોમાસાની વિદાય હશે અને લગભગ અઢાર અથવા તો વીસ ઓક્ટોબર સુધી આ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલશે, ધીમી ગતિએ ચાલશે.
હમ.
એટલે પહેલી બીજી ઓક્ટોબર આસપાસથી જે ચોમાસાની વિદાયની શરૂઆત થશે એ લગભગ અઢાર વીસ ઓક્ટોબર સુધી એ પ્રોસેસ ચાલશે. છેલ્લા વરસાદો છે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને જે વલસાડ જિલ્લાના જે દરિયાઈ કાંઠાના ભાગો હોય કે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો હોય તેમાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ.
જોકે એ જે ઓક્ટોબર મહિનાના વરસાદ હશે નવરાત્રી દરમિયાન અથવા તો એ પછીના વરસાદો છે, એ મેં આપને જણાવ્યું એમ કે કલાક બે કલાક માટે હોય અને એની અંદર કોઈ અતિવૃષ્ટિ કે અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા ન હોય. એ જ્યાં પડશે ત્યાં છૂટા છવાયા વરસાદો ઓક્ટોબરમાં પડશે. સારો અને છેલ્લો રાઉન્ડ છે સપ્ટેમ્બરનું છેલ્લું અઠવાડિયું ગણીને ચાલવાનું છે.
હમ.
એટલે જે તમારો જે સીધો સવાલ છે કે ચોમાસાની વિદાય ક્યારે, આ જે સપ્ટેમ્બરનું છેલ્લું અઠવાડિયું જે રાઉન્ડ પૂરો થાય એટલે તરત જ ચોમાસાની વિદાય છે એની શરૂઆત થઈ જશે.
આ વખતે જે વરસાદ પડી રહ્યો છે અને જેટલો વરસાદ પડ્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે અને ચોમાસાની જે તારીખ પણ નક્કી કરી દેવામાં આવી છે તેમને લઈને આપનું શું માનવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.